કેમ છો બધા? Rahul Tech Officialમાં તમારું સ્વાગત છે. ટેકનોલોજીમાં નવીનતમ અપડેટ્સ માટે જોડાયેલા રહો.
ખેતીની જમીનમાં ભાગીદારી તો કરી લીધી, પણ હવે કોઈ ભાગીદારને છૂટા થવું હોય તો એમાંથી નામ કઢાવવું કેટલું અઘરું પડી શકે છે, ખબર છે? ચાલો, આજે આપણે આ આખી જે ગૂંચવણભરી પ્રોસેસ છે ને, એને એકદમ એકદમ સહેલી ભાષામાં સમજીએ. તો આજે આપણે શું જોવાના છીએ? સૌથી પહેલાં તો જોઈશું કે આ પ્રોબ્લેમ ઊભો જ ક્યાંથી થાય છે. પછી ખરીદેલી અને વારસામાં મળેલી જમીન, આ બે વચ્ચે જમીન આસમાનનો ફરક છે એ સમજીશું. એ પછી સાચો રસ્તો કયો છે, મતલબ કે સાચો કાયદાકીય ઉપાય શું છે, અને હા, આખી પ્રોસેસ શું છે અને ખર્ચો કેટલો થાય એ પણ જાણીશું. અને છેલ્લે કામની વાત, એટલે કે આ બધી માહિતીમાંથી શું યાદ રાખવાનું છે એ પણ જોઈ લઈશું. સારું, તો ચાલો શરૂઆત કરીએ એક એવી કોમન ભૂલથી. એટલી કોમન કે મોટાભાગના લોકો આ જ ભૂલ કરે છે અને પછી માથે હાથ દઈને બેસે છે. દેખાવમાં તો આ ભૂલ સાવ નાની લાગે, પણ સાહેબ, આ હજારો રૂપિયા અને મહિનાઓનો સમય બગાડી નાખે છે. ચાલો, એક સીધું સાદું ઉદાહરણ લઈએ. વિચારો કે ચાર ભાઈબંધોએ ભેગા મળીને એક ખેતર ખરીદ્યું. બધું બરાબર ચાલતું હતું, પણ હવે એમાંથી એકને પૈસાની જરૂર પડી અને એને ભાગીદારીમાંથી નીકળી જવું છે. તો હવે શું? એનું નામ સરકારી કાગળમાંથી કઢાવવું કઈ રીતે? સૌથી પહેલો અને સૌથી સહેલો રસ્તો મનમાં કયો આવે? બસ, મોટાભાગના લોકો એવું જ વિચારે કે અરે, આમાં શું, ત્રણસોનો સ્ટેમ્પ લાવો, એના પર અરજી લખીને આપી દો એટલે નામ નીકળી જાય. અને સાચું કહું તો વારસામાં મળેલી જમીન હોય ને તો આ વાત સાચી પણ છે. પણ પણ અહીં જ સૌથી મોટો ગોટાળો થાય છે. અને આ જ તો આખી વાતનો મુખ્ય પોઈન્ટ છે. જો તમે જમીન ખરીદી છે પૈસા આપીને, તો પેલી ત્રણસો રૂપિયાવાળી ટ્રીક બિલકુલ નહીં ચાલે. તમારી અરજી સીધી જ રિજેક્ટ થઈ જશે અને પરિણામ ધક્કા ખાવાના, સમય બગડશે અને પૈસા પણ પાણીમાં જશે. બસ, આ જ કારણે હવે આપણે આ વિષયના સૌથી સૌથી અગત્યના મુદ્દા પર આવીએ છીએ. એ છે જમીન મળી કઈ રીતે? એ ખરીદેલી છે કે પછી વારસામાં આવેલી છે? આ બે વચ્ચેનો ફરક સમજવો ખરેખર ખૂબ જ ખૂબ જ જરૂરી છે. અહીં જો, બધું એકદમ ક્લિયર છે. જો જમીન વડવાઓ તરફથી, એટલે કે વારસામાં આવી હોય, તો પેલી ત્રણસો રૂપિયાવાળી પ્રોસેસ ચાલી જાય. પણ જો જમીન ભાગીદારીમાં ખરીદી હોય તો એના માટે એક અલગ જ પાક્કો કાયદેસરનો દસ્તાવેજ બનાવવો પડે. એના વગર કામ ચાલે જ નહીં. તો હવે સવાલ એ થાય કે જો ત્રણસો રૂપિયાવાળો રસ્તો બંધ જ છે, તો પછી ખરીદેલી જમીન માટે સાચો રસ્તો કયો? એવો કયો ઉપાય છે જે કાયદેસર પણ હોય અને પાછળથી કોઈ માથાકૂટ પણ ના થાય?
આનો જવાબ છે ફારગતી દસ્તાવેજ. અંગ્રેજીમાં એને રિલીઝ did કહે છે. આ એક પ્રોપર ઓફિશિયલ કાયદાકીય દસ્તાવેજ છે. આનાથી શું થાય? જે ભાગીદારને નીકળી જવું છે એ કાયદેસર રીતે પોતાનો હિસ્સો બાકીના ભાગીદારોને સોંપી દે છે. એક વાત બરાબર સમજી લેજો, આ કોઈ સાદો કાગળ નથી. આ તો એક મોંઘી મિલકતની માલિકી ટ્રાન્સફર કરવાની વાત છે. એટલે જ એની સરકારી ચોપડે નોંધણી થવી ફરજિયાત છે અને એના માટે એક નક્કી કરેલી વ્યવસ્થિત પ્રોસેસમાંથી પસાર થવું જ પડે. ઓકે, તો હવે સીધા કામની વાત પર આવીએ. આ ફારગતી દસ્તાવેજ બને કેવી રીતે, પ્રોસેસ શું છે, કેટલો ટાઈમ લાગે અને સૌથી અગત્યનું, ખિસ્સામાંથી કેટલા જશે? ચલો, બધું જ જાણીએ. જુઓ, આખી પ્રોસેસના મુખ્ય પાંચ સ્ટેપ છે. પહેલું, કોઈ સારા વકીલ પાસે દસ્તાવેજ તૈયાર કરાવો. બીજું, સ્ટેમ્પ ડ્યુટી ગણીને ભરી દો. ત્રીજું, એ દસ્તાવેજને સબ રજિસ્ટ્રાર ઓફિસમાં રજિસ્ટર કરાવો. ચોથું, એ રજિસ્ટર થયેલા દસ્તાવેજને મામલતદાર ઓફિસમાં જમા કરાવો. અને પાંચમું, ત્યાંથી સરકારી રેકોર્ડમાં નામ કમી થવાની નોંધ પાકી થાય એની રાહ જુઓ. આ બધું પતતા પતતા આરામથી પિસ્તાલીસ પચાસ દિવસ તો નીકળી જ જાય. હવે આવીએ ખર્ચની વાત પર, અને અહીં ધ્યાનથી સાંભળજો, આ કામ ત્રણસો રૂપિયામાં નથી પતતું. જે પાર્ટનર પોતાનો હિસ્સો વેચી રહ્યો છે એ હિસ્સાની જે પણ માર્કેટ વેલ્યુ હોય, એટલે કે જંત્રીની કિંમત હોય, એના પર સરકારના નિયમ મુજબ સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડે છે. અને આ રકમ નાની સૂની નહીં, હજારો કે લાખોમાં પણ હોઈ શકે છે. સારું, તો આટલી બધી વાતચીત પછી ચાલો ફટાફટ આખા મુદ્દાનો સાર કાઢી લઈએ. કઈ વાતો છે જે ભૂલવાની જ નથી? બસ આ ચાર વાતો મગજમાં ફિટ કરી લો. નંબર એક, સૌથી પહેલા ચેક કરો જમીન ખરીદેલી છે કે વારસાઈ. નંબર બે, જો ખરીદેલી હોય તો બીજું કાંઈ નહીં, સીધો ફારગતી દસ્તાવેજ બનાવવો પડે. નંબર ત્રણ, સ્ટેમ્પ ડ્યુટીનો ખર્ચો આવશે, એના માટે તૈયાર રહેવું. અને નંબર ચાર, એક સ્પેશિયલ કેસ. માની લો કે જમીન ખરીદી પછી કોઈ ભાગીદારનું અવસાન થયું અને એમના વારસદારનું નામ ઉમેરાયું, તો હવે એ વારસદારને નામ કઢાવવું હોય ને, તો એ ત્રણસો રૂપિયાવાળી પ્રોસેસનો ઉપયોગ કરી શકે છે. બસ, આ એક અપવાદ છે. અને આ બધી માહિતી પછી એક મોટો સવાલ મનમાં આવે છે. કોઈપણ જમીનના દસ્તાવેજ પર સહી કરતા પહેલા શું ક્યારે આપણે એમાંથી બહાર નીકળવાની પ્રોસેસ વિશે વિચારીએ છીએ? ભાગીદારીમાં પ્રવેશવાનો રસ્તો તો સહેલો છે, પણ નીકળવાનો રસ્તો પણ એટલો જ સ્પષ્ટ હોવો જોઈએ. યાદ રાખજો, સાચી અને પૂરી જાણકારી જ ભવિષ્યની માથાકૂટથી બચાવી શકે છે.